હા, મારું MALBAI official. હા, બૂમ બૂમ.
એટલે જલ્દી હડો, કેટલા દાડે પેપડી પેપડી રમવા આયા.
હા, ગટ લઈ લે, ગટ લઈ લે, ચાલ.
ઘણો ટાઈમ થઈ ગયો ને.
ગદ મું ના લો.
તો
પાકો આપણે પાકો.
ઉલી ફેર તાર પર ગદ નતું, ઉલી ફેર રમી જતા.
ગટ ચાલુ જ હતું, આપણે રમી જ ગયા, ખબર? આ રેવા બાઈ નોંધ લઈ ગયા પરા, પછી આપણે બંધ કર્યું તો તાર ઉપર જ ગદ હતું.
એ તો પતી ગયું. એ તો ખાસા દાડા થઈ ગયા. આ પાકો પાકો આપણો ગમે ગદ લાવશે.
હા, તો અંચા કરે. હાલ લે, હલો ગદ ઉપર.
હા, લ્યો.
કોઈ નહીં.
કોઈ નહીં. એ
હું
હું પાછી ગયો.
અહીંયા ના ચાલે, અહીંયા ના ચાલે.
પાછો ના, એને આંચા કરી, એને આંચા કરી, એને આંચા કરી.
તમે બે કાળું કર્યું, કાળું કર્યું. ગતિ પાકો અહીંયા પાલા.
તમામ બેન પકડ છે ને, ફેરથી પાછો હું જ પાછો. અલ્યા, આ ચમ આમ થાય?
કેમ આમ થાય હે?
અરે તમે બે
હું પાછી ગયો. ગદ ગદ માર પર ગદ આવી.
પણ આ તેવરો તો ખરા.
હવે આ લીટું આમ દોરો. ઓછી તે વળજો, હું દોડી મૂકું પાછો.
એમ
હવે હજી ક્યાં
ઓમ તેવરાની પાછી.
હજી તો મને ખબર છે, અમે કોઈ નહીં રમતા હોય કાયમ તો રમો.
હજી ક્યાં કંદો થઈ ગયો તોડી મૂકો.
ચાલ ચાલ ચાલ.
અલ્યા
આ
અલ્યા, મને તો પકડી લે.
આવી ગયો.
મજા આવી જાય તો વાંદરા કોઈ કૂદકો મારવાની.
એટલે શું શું કરવાનું?
aepali pepali રમો છો? તમારે રમવું છે?
આ જો જો, આ આપણી રમવા રમવા આયા તો.
અને તે પડશે તો.
આલ્યું આલ્યું ગદ આલ્યું
અલ્યા, હાથ પગ ભાગશો, હાથ પગ ભાગશો ઉપલા.
એ કાકા,
ગદ આઈ ગયું.
અલ્યા, તારી પગની માં.
તમને ખબર ના પડે.
ગદ આઈ ગયું. એટલે એમ નહીં રમાય?
તો
એપડી પેપડી રમો તાર તો કેવી રીતે રમાય?
આ નાનું રમાય?
તમે રમ્યા જ નહીં નોનપણમાં કોઈ દાડી?
એટલે આમની રમતા જબર નહીં, દાળ દાળ ખાઈ લા, બધા દાળ દાળ ખાઈ લા.
તો ચમ તાર નહીં આવડતું?
આવડતું તમે તો વન વજવાનું છે.
તમારે રમવું છે? તમારે રમવું છે રેડાબા?
ફેરથી રમવા મારતા જ હમણાં જો હાલો.
હાલો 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 હાલો, સો ભાગ તારો, ચો ભાઈ દાદા, મને ધોતી ચલાવ દે, ચો ભાઈ દાદા.
એ હાથ પગ ભાજાઈ જાય છે હમણાં. સો ભાગ
એ ગદ ગદ કોણ લે? ગદ
ગદ વળી આવશે ને આવશે.
આવશે, એનું આવશે.
હું તેવરું, હું તેવરું, મેં હું હું આપણે હું તેવરું છું.
આ દગા ના વખત.
ના, મારા માં સોરી કરી હું સોરી.
ના, પણ મારે તેવરું છે.
તેવર ચમા તેવર છો?
ઓમ ઓમ
પેલા આવાળા ના પડે ને, હું તો ડૂમકી મારી.
લે ઘટ્યું તમે મને લીધા વગર એકલા રમો લે.
અરે અચ્છા
ગદ મારું, ગદ મારું.
આ હું તેવરું ત્યાં જોવાનો.
એ એ કાઢા ભાજી નાખ.
એ સડી જો, બધા સડી જો ફટાફટ.
લ્યા, આજ તો એક આધા ડોહા જ ભાજીને લાવ.
ચલો ચલો. એટલે કેવર રે તું ફટાફટ જોતી ના નહીં જાય.
આ બેટો મારો કલાક થી આવશે ને ચડી જાવ છે અંદર. એ પણ નોખા નોખા ડાળ ખાય છે, ગદાઈ છે.
હા, પણ નોકા નોકા ડાળે.
ટુકડા આપણે બે એક જગ્યાએ એક દાડા આયા છે.
શેરા તો તમે માથી મને આવું ના
એ દોડજો પણ હો.
હા,
એ કાકા નાડી જાત પડજો ભાઈ.
દગા દગા તો પેલા ધોતી તમે બસાવજી બસાવજી.
અલ્યા હું તો હાથે છું.
બસાઈ લે
આ એ જેડિયા છોડ.
જગ્યા ધોતી ગીરા બસાવી અલ્યા.
એ પેલા બસાવીએ.
બસાવજી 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 બસાવજી.
યો.
આવી ગયો રેડાબા.
અલ્યા આ જો.
અલ્યા તારી કરી આ વાળ કરી રેડા. તમે તો આપણી ગાડી.
એ મુજામ નહીં ખાલી પગવા છે નહીં ખાલી તમે પેપડી.
મેં કમ્પ્લીટ કરી.
કોના પર ગદાય કાલ મુજામ નથી ખાલી તમે.
ઓર કે તો કાલ બસાય બસાય બસાય. હું તો સડી છે રહી.
રેડામાં હું તો અંદર હતો, હું બસાવો તમે.
સોના માના જો ઘર જેવા. હું તેવડું જો ખાલી.
અલા આ ડુહાન તો રમતા જ નહીં આવડતું.
કોને?
તમને કોઈ રમતા આવડતું નહીં.
અલ્યા અમાર જેવું તો તમને ના આવડે, વાત કરે છે.
પણ આઠ તો પેલ પકડાઈ જશે.
તાર
તમે પકડી દો, અમે તો કોણ પકડી ગયું?
આ રેડો બા.
એટલે આ હોય
હાલ ઓટલે નાખી દે રાખજે. હું શેઠો હું શેઠો
ઓય નહીં ગજુ, હું નહીં બચાવું.
અલ્યા અમે તો ગમે ત્યાંથી
હું
સડી જા આપણે.
સડી જા, શું ખબર.
તો નહીં.
લે
અલ્યા એ.
મન મન કે પકડે લે.
રેડો રેડો મામા.
ભાગ જલ્દી બંદર ભાગ રે.
એ ઠંખો મારજો હો, હું નેચે છું, હું નેચે છું.
ભાગ ભાગ જલ્દી.
એ બસાવો. એ રેડામાં મારી ચડી ગયા.
આશુભાઈ રહેજો પાછા.
હા અલ્યા આ તો બાપ બેટો બે રમે. મારા સડાતે ને. યા તારી. લે જેડા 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 ધમકો માર.
ગત્તો ના લેવાનું કોણ છે આ તો જેડીઓ પદો કેવડું હો પદો.
બસાયો જેડા બસાયો. કેવા પેલા આવાળામ છે.
કલાક સુધી આવે ગમે તેમ પડી.
હું તને જવાનું એટલે બધા ભાઈ
જેમ રેડામાં ગદા જવું પડે ના જો લિયા
ચમ ના જો ગદ આવી જો સોના મોના ગદ આવી જો લઈ આવજો.
1 કિલોમીટર શેટી એપળી પેપળી નાખી ગયો.
તારા આ તો તાકાત કોની ખબર છે, લઈ આવજો.
એટલે સંજ્યા 1 કિલોમીટર શેટી કોઈ લેવા જાય
હા
જાવું પડે.
જાવું જ પડે ને, ગદ આવે ના જાવું પડે.
એ માર કાકો થાકી જાય એવું ના હોય. પાહી લાવો તો હોય ના.
તો તું ગજ લે,
ઓ નક્કી
એવું ના હોય, તું ગદ લે તો.
તાર કાકા હાથમાં તું ગજ લે, જા લઈ આય જા.
હા તો હું લઉં એમાં શું
જા તો સડી દો જો.
હા જો તાર.
અલ્યા હવે તો ચીડિયું કઈ લે ચીડિયું.
ચલો કાયો બોલો.
છોકરા ગદાની બને આપણને ભળાવે છે.
અમાર ચેડો કરો, અમન અડીને બતાવો તો ખરા ગણો. અમન ખાલી મન એકલા નુકલો વતીન અડીને બતાવો તો ખરો ગણું.
હા
હું તો તમે અડી પણ તમને કોણ આલે?
આપણે તો કોઈ ના અડી કે કોઈ.
ધોતી પડી જાય તમારું.
1000 રૂપિયાનું ઇનામ આલું મન અડે તો.
અરે
અડી ગયો આઉટ.
રેડામાં બસાવો ખરા. તમારો છોકરો હોય તો તમે ના બસાય.
શું કરાય?
અલ્યા આઉટ થઈ ગયો.
હા
મને અડી ગયો.
આવું થઈ ગયો શું?
અરે
પણ આ પેપડી નહીં, ના મેળ આવે, ના મેળ આવે.
આ એપલી પેપલી કરી પડે.
આ પેપડી નહીં ભરે, તારું ગદ નહીં લેવા દઉં.
પણ હું તો ભૂલી ગયો કેટલા દાડા રમવા આવ્યો.
પણ એ હતી બીજી.
માર કાકો મન તો કઈ આઉટ કરવાનો નહીં.
દગા ધરે રહેજે હો.
સડી ગયો તો ઘર સડી ગયો.
હું તો નહીં પોકવા દઉં રેડા બાંધતો.
આપણે આપણા આવા બાબા બસાવો.
જેડિયા
એ એ આસુ આસુ અડી ગયો. પડ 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 પડ. એ આસુ પડ, આસુ પડ હોય.
આશુ આશુ પાર આશુ પાર એ આશુ.
એ મન બસાવો ને તમે, તમને બસાયા વગર મન બસાવો.
શું થયું?
આ તારી શું થયું?
હા શું થયું?
આ ડોહાનો
આઈ ગયો
એ
ભાગ્યો પાછો.
પગ.
દગાડા ભોય આય ભોય.
તારી
અમે કહેતા હતા.
પગ પાઈ ગયો મારો.
બસ બસ આ પગ પાઈ ગયો.
દવાખાને લઈ જવા પડશે.
અમે કહેતા હતા ને, વાપરો, અમે કહેતા હતા, ડોહાએ નહીં રમાડવા, નહીં રમાડવા.
ઉભા રહો.
તાર આ રે રેડો બા વળી ગયો.
તમે બાજુ બધું થયું બધું.
તમારા બાય કાઢી દો બાય આવ્યો.
પણ અમે તો ત્રણ જણા રમતા હતા ખાલી.
તમારો હવાન તો રમવાનો.
આ મોજડી પે મોજડી સ્કૂલ પે મોજડી નહીં પહેર્યા ડોહા.
અલે એ કાકા, ઓય ડૂસી તો ખતરનાક છે, તમને બોલશો મારશે પાહા.
મુદ નહીં લાયા ભાઈ, મુદ નહીં.
આ તો એકલા આપણી અંગત જો આયા.
હેડો.
ઉપાડે દવાખાને નાખો, દવાખાને.
એકલા એકલા આવ્યો.
અલા દવાખાને લઈ જાઓ મને.
રેડા બા પગ પકડો. એ
અલ્યા, બાપા, કશું ના થાય, ઉભા રહો.
પગ એમ ના પકડાય, એ પગ પાજેલો છે, એ પગ પાજેલો.
બાબા કરે આ વાળી કરી.
અબા
અલ્યા, ડોક્ટરને બોલાવો, ઓલા ઓટલા માં લઈ જાઓ, ડોક્ટરને બોલાવો.
ગાડી નાખીને લઈ જાઓ.
ના, દવાખાને લઈ જાઓ પડશે.
દવાખાને લઈ જો લે.
દવાખાને લઈ જવા પડશે.
એ રેડા બા આવું શું કરો?
ડોક્ટર નહીં આવે.
પકડજો, પકડો પકડો પકડો.
પકડી જજો.
ઉભા રહો તો હું ગાડી લેતા આવું.
એમ કર, તું ગાડી લેતા.
હે, ઉભા રહો, ગાડી લેતા આવું.
હા જા, ભાડું આવી ગયા તો
ઓય રાખો. હા હા,
જાય ફટાફટ.
કોણ મૂઢો હોય
ફટાફટ આવજો.
ગાડી લઈને આવો.
આપણી રમવા ના આવે.
અમે તો કાયમ તમારે ચા આવવાનું હતું, તમારે હાડકાઈ ભાજેલો હોય છે કાયમ.
અલ્યા તમે હવે જે તાર કાકન બે તને અમે આ
ઈ કોઈ કહે ને તો કેમ અમે નતા કેમ કેમ કે દગાડો અને એટલો બે જ્યાં છે.
સારું, હું તો એમ કે સારું.
આપણું નામ ના આપવું પડે. વળી પાસે પૈસા ખર્ચા તો
અરે હું વાત કરો યાર,
શી કરે બાપ બેટો શું વાત કરે છે?
કોઈ નહીં.
પકા
જાવડી ને
આમ તો વજન કેટલો છે આ ડોહલાન તો.
ના કરે વાળી કરી મેલી છે.
એ ગાડી આવી જા હમણાં રોડ પર, હમણાં
સોને રે રોઈ રે રોઈ રે.
ગાડી આવી જા હમણાં.
કાઢજો ને.
આ પણ પગ સીધો રાખતો ભાઈ.
આ ભાઈ જો હે ચો સીધો થાય.
એ જાવડી જાવડી. અબા અરે એ ડોક્ટર ને ચાંદના લઈ જો રા તમે ડોક્ટર ને.
અમે કહેતા હતા, કીધું નહીં રમવું નહીં રમવું તોય.
આ હોય આ આગળ પકડો નક પડતા કરશી.
હવા તો રમવાનો હવા દો.
એટલે દગાડા તું હોય પકડ.
અમે ના નતા પાડતા.
હેડમાં પકડજો તમે કે
કોણ તો વજન કેટલો છે?
બાપા રેડો બાર પડતા કરશી મને લાગે એવું.
400 કિલો વજન છે, 400 કિલો.
અબા
ખાવાનું ભણ રાખતા ને આખરી ખા ખા દાડા થળિયા જેવા છે.
એ તો લઈ જાઓ રેડા બા, તમારું ફરી નહીં ગયું ને.
રેડો બા બગલ તોડી નાખી બધી.
આ ખાટલામાં નાખો.
રાખજો આમાં.
અબા
કાકા હાડવે બોલાય, ફોન કર્યો.
અરે હાર્ડવેર ફોન કરે.
ફોન કરજો તમે.
હાર્ડવેર ચી લાવશે?
ફોન કરો સારો ડોક્ટર એને.
ના જતો રે, શાંતિ રાખ. શોખલો ભાઈ ગયો તારો.
શું ખાતો એપડી પેપડી રમવું વળગી.
આપણે આપણે દેશી ડોક્ટર છે ને પેલા
ફોન કરો.
અલા દેશી શું દેશી.
ઉકુબા.
કરજો તમે.
હેલો હકુભા,
હા બોલો બોલો.
અબા
ફટાફટ આવજો. હોય અમે લઈને આવ્યા છે પેલા ને,
શું થયું હે?
એના પગ ભાઈ ગયો છે.
કેમ?
ઓય
હા આવ.
અલ્યા એ કુંદે છે પાજી ગયો છે કટકા થઈ.
પણ તાર જોવું તો પડશે ને, આમ કેટલે ભાઈ ગયું છે આમ.
કશું પણ ટેન્શન ના લે, હમણાં ડોક્ટર આવી જાય.
ડોક્ટર આવે છે. શાંતિ રાખ, શાંતિ રાખ.
આપણું બી આપણું રમવા જાય.
ડોક્ટર કેટલે રહ્યો?
પોણી પોણી પાય પોણી ચાંદના નીકળે પોણી નહીં પીધું બે પોણી.
પા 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 વેડા બાબા ફેર જાવ છે આપણી જોડે રમવા?
ના લે નથી કે
એ હસુ તાર આબુ ફેર આપણી આપણે રમવા?
એટલે તું જાનોથી આવો ઓય થાય તાર ખબર પડશે.
આમાં તો કશું ના થાય.
ઓય
આમાં તો વાદળા ઘર મારી ખાના થઈ ગયા.
વેગને પોની પોની
હમ
મેલ દો.
હમણે હો, હમણે ખાવા લાવ.
લો તો મેં ભાઈ નહીં ખાવ એને પગ.
એટલે ખાવા નહીં ખવડાવું તું તને મજા
ડોક્ટર ક્યાં આવે?
અરે
મારે મારે મસ્કરી હતું.
એ રેડાબા ફોન કરો, ડોક્ટર છે ને રહ્યો?
અરે બધા મજા કરે તારે બોલો.
અહીં આવે આવે ચાલે આવે. ડોક્ટર કેટલા રહ્યા? એક કલાક ફોન કર્યો.
પહોંચો પહોંચો મુઈ હવે.
હા લ્યો,
આય આય
શું છે કા છે પગ ભાજ્યો?
આ પગ ભાજી ગયા છે. એપલી પેપલી રમવા ગયા હતા.
આ નહીં ભાગ્યો લે બીજો ભાગે તું. અરે
હા અરે
અરે ભાજ્યા
રે આ તો
ભાઈ ગયા.
આય રે, વસૂટી ગયો.
ડોક્ટર કેટલા આવ્યા છે તું?
નોખો
આ બા અરે રોમ રોમ આસુક નું આને તો સોડી પેલા કુંટી ઉપર,
ડોક્ટર છે.
કશું ના થાય તું ભાઈ ઘડી
એ કુંટી ઉપર જ ચડે રારે.
એટલે આટલા માર વાજે એમ ને ભાઈ ગયો છે.
હા બા અલા અહીંયાથી બે કટકા દેખાતા
એ આપણી બે રમતા હતા.
પણ તમારે ઘડિયા તો પાપડે રમવા જવાના આવે છે.
એટલે તમે
આઈ ગયા શોખ કરી રમવા.
પણ
જો ત્રણે ત્રણ ઉલડતા ઉલડતા અમે હરપેડ પેપડી રમવું, આપણી પેપડી રમવું.
આમાં પેલું હાટકું એક છૂટું પડી ગયું છે.
એવું એમ? તો શું કરશો હવે?
ઓય શીલા નાખવા પડશે.
શીલા તો રાખો તમે, શીલા નાખો જે કરો.
ઓય લાવ મઠેલો લાવ મકા, અંદર બધું છે.
હજી કા
એવું એમ?
ઓય
એટલે શીલા પણ હવે કણ તો શીલા ના નખાય.
એ તો રાખવા પડતા શીલા શીલા બધું નાખશે.
તો યાર શું બદના
આ બાપા
હા શીલા શીલા હારી બધું નાખે તો
હા તો શીલા હારી લઈને આયા.
એ
તો શીલા નાખે પકડજી મેં
કશું ના થાય તો
અલા રે આવા શીલા ના હોય.
કર્યું છે
અલા
કરીએ નાખવી પડશે અને તાન તો ફિટ થાય હારી.
એવું એમ?
અલા
ઓય
હા હા નાખો.
એ આવા શીલા ના હોય. એ રેવા દો માર નહીં રેવા બા.
અલ્યા ભાઈ વરે
આ શું જડીબુટી છે?
પણ ઘડી ખરખો ને હમણાં.
ખોટ રહી જા, ખોટ અસુડા ખોટ રહી જા આખી જિંદગી તારે.
ઓય શીલા નાખવા પડી.
શાંતિ રાખ.
તમે ફટાફટ નાખજો.
લાવ
પકડી ઠપકા ડોક્ટર.
અલ્યા ઉપર અલ્યા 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 અલ્યા
અલ્યા હરખો ઉભો રે, એક જ શીલો બાકી છે. ઉભો રે. આ જો આ છે ને, આ તો આટલું ભાજ્યું આ જો ઓય એટલે પણ હરખું કરવું પડે મારે પેલા બરો.
આ ઓ એટલે આ એટલે ભાજ્યું છે. આ એટલે આ ડોક્ટર નહીં લ્યા,
અલ્યા
એટલે હરખું શીલા ઠપકારવા પડશે.
આવો ડોક્ટર ના હોય.
એટલે એટલે હરખો પકડીને બીજો
કશું ના થાય
એડા પકડો પકડો તમે પકડો.
બીજો પગ ભાઈ થાય.
બસ હવે કમ્પ્લીટ એક જ છે.
એક બાકી, એક બાકી ઉભા રહો.
શીલો નાખવાનો
હવે એક બાકી છે.
બસ બસ થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું.
એટલે થઈ ગયું, થઈ ગયું.
પાર
થઈ ગયું.
હવે થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું,
મને એટલે રેડી થઈ ગયું, ભરે.
થઈ ગયું. ફરે લેપ લગાવો પછી લેપ. ઉભા રહો, મારે દવામાંથી લેપ લગાવવો પડે.
બસ દવા થઈ ગઈ તાર કમ્પ્લીટ.
ઉભા રહો, ઉભા રહો. તમે થઈ ગયું બધું કમ્પ્લીટ થઈ ગયું.
હવે પાટો બાંધવો પડશે.
ઉભા રહો, લેપ લગાવી થોડો. આ લેપ લાવ્યો મસ્ત, નહીં નહીં, કમ્પ્લીટ થઈ જાય તમારે. બે જણા બધું કમ્પ્લીટ થઈ જાય.
તમે તમે રોજ વળી જાય તારે. એ ગગન ખાલડી આખી નીકળી ગઈ.
એ મારથી ઓવે, આ તો બધું કમ્પ્લીટ થઈ જાય હવે. આ તો તારે બે જણા બધું કમ્પ્લીટ થઈ જાય, પણ મહિનો સુધી રહેવું પડશે તારા ખાટલામાં ને ખાટલામાં.
મહિનો મહિનો
આર્યું થઈ ગયું કમ્પ્લીટ, બરાબર?
કરે ડોશી માઈ નાખવાની છે મને. લાકડા હું લેવા દાદા ડોશીના.
પણ તારે હવે આટલી ઉંમરે તો તારે હવાજ કર.
આ દવાથી પાછી તરત રોજ વળી જાય હો.
એને બે દાડા હમું થઈ જાય એમ તો રોજ વળી જાય.
તાત્કાલે અમે ખાલી આપણે લઈ ગયા તો તરત દેખા
અને લ્યો આર્યું, આર્યું ને શેક કરજો, આમ શેક કરજો, આમ શેક. લ્યો આર્યું રાખો.
લાવ.
મારું ઓપરેશન કેવડું બધું કરી દે,
કમ્પ્લીટ દેખાવા માંડ્યું.
કેવડું કેટલું મોટું ઓપરેશન કર્યું.
આ તો જૂનો ડોક્ટર હું ખરા કે તો
કમ્પ્લીટ થઈ જાય.
થઈ ગયું કમ્પ્લીટ બધું. હવે તને પૈસા
પૈસા તો કાલે પકડાઈ ગયા. આશુભાઈ આ તો આશુભાઈ ગાડી નહીં બાપડા.
કાલ ના, આજ તો ઓપરેશન કરી. હારો, કાલ શાંતિ પકડાઈ ગયો.
કાલ હાલશે ડોક્ટર.
હારો, હું જાઉં તાર.
આ તમારે ધોકો.
એટલે હવે મારા મેન આ તો ભાગવાનું તાર્યું રહી ગયું છે.
એટલે ભગવાન છે હાજુ કરવાના.
હા, એ હાજુ કરવાનું હોય
હવે પણ ક્યાં સોળો હવે?
આઈ
તને. હા.
એટલે આ ભાગવા વાળો છે ડોક્ટર, હાજુ કરવા વાળો નહીં.
આ હાજુ કઈ બધું રેડી છું.
કમ્પ્લીટ થઈ ગયું તમારે.
રેડી.
જો ખાલી આ કમ્પ્લીટ
હલતી નહીં, હલતી છે.
આ
હા,
હા, તો ચેવડું ઓપરેશન
જોયા, આ જો,
ઓપરેશન આ ચૂડું મોટું કર્યું હે.
ચેવડું કર્યું.
આ ના કમ્પ્લીટ થઈ ગયું. ડોક્ટર જબ્બર છે મારો.
એટલે
આટલે ભાઈ ગયો એટલે ખાડો પડે.
ખાવાનું શું શું કીધું તું કે નહીં આમ?
લહણ કાકા શું પડે હવે આપણે ઘરે?
હે, ખાવામાં
હાડો હવો ના ઘરે આપણે.
હા
ખાવામાં કીધું છે ખાટી સાસ અને ઝેર વધી ખાવાની.
હા, ઝેર
ઝેર ઝેર ખાટી સાસમાં
ઝેર તમે ઝેર છે ખવડાવો મને બાબા.
ના ના, ઝેર નહીં ખાટી ઝેર.
ગયા કઈ ગયા ઘેર નહીં ગયા.
લે હળો તારા હવે સો
હાડો હવો ના હવું ઘરે હાડો હવે.
થોડું મીઠું વધારે નાખજો
પડ્યા એકલા અમે રે
ચો પડ્યા.
ફટ માટે.
બધા આપી પેપલી રમવા ના જાય.
અરે રોમ, બૈરાન ખબર પડશે તારે માઈ નાખવાનું છે.
હા, મારું MALBAI official. હા, બૂમ બૂમ.